તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? આશા કરું છું બધા મજામાં હશો. તો અત્યારે આવી ગયો છે બંકો ખેતરમાં. ઉઠતા પહેલાં માઇન્ડ ફ્રેશ કરવા તમે જોઈ શકો છો. હમણાં વરસાદ પડ્યો બે દાડા પહેલાં, તે હજુ જમીન તો હજુ લીલી જ છે, ગારો છે હજુ. અને તમે એ વીડિયો ચોથી જુઓ છો કોમેન્ટ કરજો. અને આપણો નવો વ્લોગ ચેનલ છે આપણી, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. બીજું તો શું કહું, જો વચ્ચે એડાના ઢગા પડ્યા છે હળગાવાના. ચિયો દાલદરી છે કે મારો બટો ખરેખર 2થી 3 અઠવાડિયાથી ઢગા પડ્યા, પણ મૂર્ખે હળગાયા નહીં બોલો. અને વરસાદ આવ્યો તો પલાળી ગયો. હવે તરત તો કોઈ હળગી નહીં, હુકાય તો હળગાવશે ને કોમનામ પડ્યા પડ્યા હરશે, બીજું શું. તો ચલો હું આપણું ખેતર બતાવું અને આપણો કપા બતાવું. જુઓ આ ચોપો ચિયો ખોલી દીધો અને આ પેશું આવી ગયું. મૂર્ખને ખબર જ પડતી નહીં યાર. હવે ચોપા ખુલ્લા રાખી પછી ભેંસું આવી જાય, પછી વહેલા ઓટા મારવા આવી કે અમારા ખેતરમાં તો ભેંસું આવી. એટલે આવી જ ને તમારા ખેતરમાં ભેંસું શું નવી છે યાર. આવડા મોટા ચોપા તમે બહાર ખુલ્લા રાખો યાર, શરમ નહીં આવતી? ચલો આપણે તો વાહી જાય યાર, જો કે આપણું ખેતર તો નહીં તો યાર આપણું કોકનું ભલું કરવાનું, આપણું કોકનું ભલું કરીએ હડો, બીજું શું. વખાતોય નહીં ખરેખર, વખાણો વખાણો. તો આ રહ્યો આપણો ચેડે કપા જોયેલો, આખા ગામની મરવાયો તો પહેલો કપા, એટલે તો આ મોટો થઈ ગયો છે. ને કમું કે તો હજુ જે હુઈ રહ્યા ને એને તો હજુ કશું સાહડાય નહીં પાડ્યા કપાના, બોલો. અને ઓમાં દવા છોટવી જઈ જો ને દમણ ઉજ્યું છે માતાના જબ્બર ખતરનાક દવા છોટવી હતી, પણ યાર કોઈ મેળ જ ના આવ્યો યાર. પાયું ખેતર પાયું અને બીજા દાડે વરસાદ પડ્યો, ખેતર ભરાઈ ગયું. અત્યારે પગ પહેવાય નહીં, પંપ લઈને ફરા તો સીતાઈને બહુ ઢેસણા હમું પહેરી જાય ગારામ. એટલે હવે થોડું વરાપે, થોડો પગ મેલે એવું થાય, બસ કપે પંપ ઉપાડશે. તો તમે ચિયા ગામથી વીડિયો જોવો છો ત્યાં કોમેન્ટ કરજો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો યાર. અને આ નવી ચેનલ છે આપણે રેડી, બરાબર, હમણાં જ બનાવી છે, પહેલો વીડિયો છે. બીજું તો શું કહું તમે, ચાવી લાયા નહીં ને કે અંદર કૂદીને પડો છો, પણ આપણે ચાવીની શું જરૂર નહીં. બહુ વાયર હુંહરા ને રીતે બંકા યાર, ગુજરાતી બંકા યાર, ગમે ત્યાં હુંહરા પડે, શું કહેવું. આ રીને આવડું મોટું શેડું છે યાર, ચોક જો વેટણો ને તો ખરેખર ઓગળું ફાડી દઈશ. 4-5 તો શર્ટ ફાડી જ રહ્યો છું હું આવી રીતે ગળ્યામ ને ગળ્યામ નેચેથી. એક મિનિટ, આ વાયર નેચો કરી દેવા દે ને, કોક આવી ગયું ને તો કપા બટી જાય. તો જુઓ કપાસ છે આપણો કપા. પેલી વખતી ટીટી કોક કહેવા માગે છે પણ આપણી એની ભાષા સમજતા નહીં. રેડી? કદાચ જો આપણી એની ભાષા સમજતો હોત, હું સમજતો હોત ને તમને જ કહોત હું કે આવી રીતે કહેશે, પણ યાર આપણે તો સમજતા નહીં ભાઈ, નહીં સમજતા, રહેવા દે, બંધ થઈ જા, ખોટું ગળું ના ફાડે તારું, બેસી જા ખોટું. તો જો આર્યો આપણો આ એ કપાસ છે. જો આમાં દવા છાંટી હતી કમ્પ્લીટ, જો બધું ખડ લગભગ બળી ગયું છે, ખડ ત્યાં તમને બધું બળી ગયું છે. ઝૂમ કરીને તમને કપા બતાડું, ઉભા રહો. એ જો આર્યો કપા છે ને બાકી. હે હે સુખનો સૂરજ ઉગશે દિવાળી પહેલાં. દિવાળી મોર કપા ભરાવાનો છે આપણે યાર, સમજ્યા? બીજું તો શું કહું કહો. આજ મસ્ત વાતાવરણ છે, મસ્ત વાયરો આવે છે, પછી વાદળછાયું વાતાવરણ છે. વરસાદ આવવાની, વરસાદ તો લગભગ તો નહીં આવે, પછી આ તો ભગવાનની હાથની વાત છે. બીજું તો શું કહું તમે. હે દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે તમ મગર તેરા સાથ ના છોડેંગે. તો જેવું ગાયું કોમેન્ટ કરજો યાર. તો આપણું બાઈક આ પડી જો, સ્પોર્ટ બાઈક, જૂનું છે પણ યાર દોડવામાં એક નંબર, એવરેજમાં બધી રીતે. આ જો આપણો ચોપો, એક એક ક્ષેત્ર એવા બાકી નહીં કે આપણા ક્ષેત્રમાં દરવાજો ના હોય. અને આ ફેન્સિંગ વાડ એટલે રોજડું ભૂંડનું કોઈ ટેન્શન જ નહીં, રાતે વાહો આવવાની કોઈ જરૂરત જ નહીં, બરાબર. અને આ છે ચેડે બાવળિયા આપણે. ચલો હવે અહીંથી ગળવું જ પડશે આપણે. રેડી? ચલો ધીરે ધીરે કરતે હે યાર. આ એને હજુ કરવા દે, નકશીઓ પહેરી જાય મૂર્ખો. એ દેખો, તો હું તમને એક વસ્તુ બતાડું. જો છોડો ખડો છે, ભૂલે ચૂકે અમુક કોકનો પગ પહેરી જાય, પગ ભાજી જ રહે, એટલે પોય જોઈને હેડવું પડે. અત્યારે ઊંચા જોઈને ના હેડાય, ના કે ખડા જોનતો હોય છે આડાવાળા, એટલે નજર આપણે નીચે રાખવી પડે. બીજું શું કહું, હવે આટલેથી વ્લોગ હવે પૂરો કરો. કાલ કોઈક નવું ટ્રાય કરશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી દીજો યાર. જય માતાજી.